ઇસબગૂલની ખેતી કરીને કેવી રીતના કમાણી કરી શકાય તે અંગે જાણો વૈજ્ઞાનિક પાસેથી.
મારું નામ ડૉક્ટર કેવી પટેલ છે. હું સહસંશોધન વૈજ્ઞાનિક અને વડા તરીકે ઔષધિ અને સુગંધિત વનસ્પતિ સંશોધન કેન્દ્ર, આણંદ કૃષિ યુનિવર્સિટી, આણંદ ખાતે કામ કરું છું. આપણે વાત કરીશું isabgol પાકની. ઇસબગુલને સામાન્ય રીતે ઘોડાજીરું તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પાકનું વાવેતર સામાન્ય રીતે ઔષધિ પાકોમાં જેટલા પણ પાક છે એમાં સૌથી મહત્ત્વના પાક તરીકે આને લેવામાં આવે છે અને એનું સૌથી વધુ વાવેતર પણ થાય છે. હવે જો આ પાકની આપણે વાત કરીએ તો વેચાણ વ્યવસ્થાના ભાગરૂપે જોવામાં જઈએ તો આ પાકની વેચાણ વ્યવસ્થામાં ઔષધિ પાકોનું વેચાણ વ્યવસ્થાનું કોઈ સુદૃઢ માર્કેટ નથી. તેમ છતાંય આ પાકની વેચાણ વ્યવસ્થા જોઈએ તો ઊંઝાની અંદર, મહેસાણા જિલ્લાની અંદર ઊંઝા માર્કેટ છે, જ્યાં આનું વેચાણ સીધી રીતે થઈ શકે છે અને સાથે સાથે ત્યાં ઊંઝાની અંદર કેટલાક લોકો એની ભૂસી છૂટી પાડવા માટે ભૌતિક પ્રક્રિયા હાથ ધરે છે, એટલે ત્યાં પણ આપનું વેચાણ થઈ શકે છે. 80% જેટલું વિદેશી હુંડિયામણ આની અંદરથી આપણને મળી રહે છે. એટલે આ પાકનું એક એક્સપોર્ટની દ્રષ્ટિએ જોઈએ તો ઔષધિ પાકોમાં સૌથી વધારે વિદેશી હુંડિયામણ કમાવી આપતો પાક એ આ પાક છે. આ પાકને હલકી રેતાળથી સામાન્ય રીતે ગોરાડુ જમીને વધુ માફક આવે છે કે જેની નિતાર શક્તિ વધુ હોય. પણ હવે જોવામાં આવ્યું છે કે આ પાકનું વાવેતર મધ્યમ કાળીથી ભારે કાળી જમીનની અંદર પણ કરવામાં આવે છે. ની દ્રષ્ટિએ આને સૂકું અને ઠંડુ હવામાન એ વધુ માફક આવે છે. ની અવસ્થામાં જો તમે વહેલું વાવેતર કરી દો ત્યારે એની ડુંડી આવવાની અવસ્થાએ જો ઝાકળ અથવા તો વધુ પડતું ભેજવાળું વાતાવરણ હોય તો એમાં તડછારો રોગ આવવાની શક્યતા રહે છે. એટલે એક ભલામણ એવી પણ કરવામાં આવે છે કે સામાન્ય રીતે આ પાકનું વાવેતર વહેલું નહીં કરતાં આ પાકનું વાવેતર 20 નવેમ્બર અથવા તો નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં કરવું. પાકની જો વાત કરું તો એની અંદર જ્યારે પણ જમીન તૈયાર કરવામાં આવે ત્યારે ઢેફા રહિત જમીન અને નિદામણ મુક્ત જમીન એ ખાસ જરૂરી છે. બાય 3 મીટરના ક્યારા એ સૌથી અનુકૂળ છે કે જેથી કરીને પિયત વ્યવસ્થા આપો તો એને સામાન્ય રીતે એક સાથે પાણી એક સરખું મળી રહે અને તમારી મેનેજમેન્ટ પ્રેક્ટિસીસ પણ તમે સારી રીતે કરી શકો. એટલે આ થઈ એક આપણી ખેડની વસ્તુ. ખાતરની વ્યવસ્થાની વાત કરું તો આ પાકની અંદર સામાન્ય રીતે વધુ ખાતરની જરૂરિયાત હોતી નથી. તેમ પણ એના જીવનચક્ર દરમિયાન 30 કિલો નાઇટ્રોજન અને 15 કિલો ફોસ્ફરસની ભલામણ કરવામાં આવે છે, જેમાંથી 15 કિલો નાઇટ્રોજન એટલે કે 32 કિલો યુરિયા અને 32 કિલો ડીએપી અથવા તો ડીએપી ના નાખવું હોય તો એની જગ્યાએ 93 કિલો એસએસપી નામનું ખાતર જે બજારમાં મળે છે એ પાયાના ખાતર તરીકે આપણે નાખવાની ભલામણ કરવામાં આવે છે.
અને પાયાના ખાતર તરીકે નાખ્યા બાદ એની અંદર 30 દિવસનો પાક થાય ત્યારબાદ ફરીથી એની અંદર જે બાકીનો જે 15 કિલો નાઇટ્રોજન રહ્યો એટલે ફરી એને આપવાની ભલામણ કરે છે. આ જે ખાતરનો ડોઝ છે એ પ્રતિ હેક્ટર પ્રમાણેનો છે. ખાતર રહિત પાક લેવાનો તો એ ટાઈમે એવું કહેવામાં આવે છે કે તમે ચોમાસાની ઋતુ દરમિયાન સરપંખા જે આપણે કહીએ છીએ એનું વાવેતર કરવામાં આવે અને એને લીલા પડવાશ તરીકે લઈ અને જો દબાઈ દેવામાં આવે અને ત્યારબાદ આ પાકનું વાવેતર શિયાળુ ઋતુમાં કરવામાં આવે તો એની અંદર લગભગ 20% જેટલું ઉત્પાદન પણ વધારે મળે છે અને એની અંદર ખાતર નાખવાની જરૂરિયાત રહેતી નથી. વાવણી કરતી ઘડીએ સામાન્ય રીતે એ ધ્યાન રાખવું કે આ પાકની અંદર એના બીજ એ ખૂબ જ નાના હોય છે, એટલે આની વાવણી કેટલીક વાર એને આપણે બ્રોડકાસ્ટિંગ એટલે છંટકાવ કરીને કરવામાં આવતો હોય છે. એ ટાઈમે આપણે ધ્યાન રાખવું કે ક્યારા બનાવ્યા બાદ એને છંટકાવ કરતી ઘડીએ બીજનો દર સામાન્ય રીતે 3.5થી 4 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણેનો હોવાથી એની અંદર કાં તો રેતી અથવા તો છાણિયા ખાતરનો એકદમ ઝેરો બનાવી અને ભેગું કરીને એને છંટકાવ કરવામાં આવે છે. છંટકાવ કર્યા બાદ સાવરણો કોઈ એક જ દિશામાં ફેરવી અને એની અંદર બીજને એક સરખું આખા ક્યારામાં થઈ જાય એવી રીતે કરવામાં આવે છે. આ પાકની પિયત વ્યવસ્થાની વાત કરું તો સૌથી પ્રથમ પિયત આપણે વાવણી બાદ તુરંત જ આપવાની જરૂરિયાત હોય છે. પણ પહેલું પિયત જ્યારે પણ આપવાનું થાય ત્યારે આપણે પિયત આપતી ઘડી એ ધ્યાન રાખવું કે પાણીનો ફોર્સ વધારે ન લાગતા હળવેકથી જાય, જેથી કરીને બીજ સામાન્ય રીતે એક જ જગ્યાએ જમા નહીં થઈ જાય. જ્યારે એની કાપણી અવસ્થા કરવામાં આવે ત્યારે ખૂબ જ ધ્યાન રાખવું કે આ પાકને ભેજની અવસ્થામાં કોઈ દિવસ કાપણી કરવી નહીં, કારણ કે એના બીજ ખરી પડતા હોય છે. કાપણી 10 વાગ્યા પછી જ કરવાની ભલામણ કરવામાં આવે છે.